લખતર તાલુકાના વિઠ્ઠલાપરા ગામે પ્રથમ વરસાદે બાળકોને સ્કૂલે જવાના માર્ગ પર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયું છે. ચોમાસાની શરૂઆત થવાની સાથે જ વિઠ્ઠલાપરા ગામે સ્કૂલ સહિત ગામના મુખ્ય માર્ગો પર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાતા સ્કૂલના બાળકો તથા ગ્રામજનોને ભારે હાલાકી પડી રહી છે. હાલ બાળકો કાદવ કીચડમાંથી પસાર થઈ પ્રાથમિક શાળાએ ભણવા માટે મજબૂર બન્યા છે, જેના લઈને બાળકોમાં રોગચાળો ફેલાવાની શક્યતાઓ સેવાઈ રહી હતી. બીજી તરફ ગામના મુખ્ય માર્ગો પર ઠેર ઠેર કાદવ કીચડ તથા આ માર્ગો પરથી ગામના વૃદ્ધો પણ પસાર થાય છે, ત્યારે આ કીચડના કારણે કોઈ વૃદ્ધ પડી જશે અને જાનહાનિ થશે તો તેનો જવાબદાર કોણ, તેવા પણ સવાલો ઉઠ્યા છે. પ્રથમ વરસાદે સમગ્ર ગામમાં કાદવ કીચડ થતા ગ્રામજનોમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો. આ કાદવ કીચડ, ખાડા ખાબોચિયાના કારણે ગામમાં કોઈ રોગચાળો ફેલાય અથવા બાળકોમાં કોઈ જાનહાનિ સર્જાય તે પહેલા ગ્રામ પંચાયત દ્વારા આ માર્ગોને યોગ્ય બુરાણ, રિપેરિંગ કરી કાદવ કીચડ દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.